જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran દસમ સ્કંદ પૂર્વાર્ધ અધ્યાય આઠ. શ્રીકૃષ્ણ બલદેવના નામકરણ અને યશોદાજીને વિશ્વરૂપનું દર્શન. શ્રી સુખદેવજી બોલ્યા, હે રાજન, મહાન તપસ્વી ગર્ગાચાર્ય યાદવોના પુરોહિત હતા. તે વસુદેવજીની પ્રેરણાથી નંદરાયના વ્રજમાં ગયા. તેમને જોઈ નંદરાય અત્યંત પ્રસન્ન થઈ બે હાથ જોડી સામેથી ઊભા થયા અને ભગવત બુદ્ધિથી પ્રણામ કરી તેમની પૂજા કરી. એ રીતે અતિથિ સત્કાર પામેલા મુનિ ગર્ગાચાર્ય સુખથી બેઠા એટલે નંદરાયે મધુર વાણીથી તેમને આનંદ ઉપજાવી કહ્યું, હે બ્રહ્મન, આપ તો સ્વયં પૂર્ણ કામ છો, છતાં આપનું કયું કાર્ય અમે કરીએ? હે ભગવાન, મહાપુરુષોનું વિચારવું દીન મનવાળા ગૃહસ્થાશ્રમીઓના કલ્યાણ માટે જ હોય છે, બીજા કોઈ કારણ માટે હોતું નથી. આપે અતીન્દ્રિય જ્ઞાનનું સાધન પ્રત્યક્ષ જ્યોતિષ શાસ્ત્ર રચ્યું છે, જેના વડે પુરુષ ભૂત ભવિષ્ય જાણે છે. વળી આપ બ્રહ્મજ્ઞાની પુરુષોમાં પણ શ્રેષ્ઠ છો, માટે આ બંને બાળકના નામકરણાદિ સંસ્કાર કરવા યોગ્ય છે. જોકે આપ અમારા કુલાચાર્ય નથી, પણ બ્રાહ્મણ જન્મથી જ મનુષ્યનો ગુરુ છે. ગર્ગાચાર્ય બોલ્યા, હું યાદવોના આચાર્ય તરીકે પૃથ્વી પર સર્વત્ર પ્રખ્યાત છું. તેથી જો હું તમારા પુત્રના સંસ્કાર કરીશ તો પાપી બુદ્ધિવાળો કંસ તમારા પુત્રને દેવકીના પુત્ર માનશે. વળી તમારા અને વસુદેવજીને મિત્રતા છે અને દેવકીની પુત્રીએ જે વચન કહ્યું છે તે સાંભળી દેવકીને આઠમો ગર્ભ સ્ત્રી થવાને યોગ્ય નથી તેનો વિચાર કરી સંગતિ થઈ કંસ તમારા પુત્રોનો નાશ કરે તો તે અન્યાય અમે જ કર્યો ગણાય. નંદજી બોલ્યા, તમે અહીં ગાયોના વાડામાં એકાંતમાં મારા પોતાના લોકો પણ ન જાણે તેમ સ્વરીત વાચનપૂર્વક આ બાળકોના દ્વિજને યોગ્ય સંસ્કાર કરો. શ્રી સુખદેવજી બોલ્યા, બ્રાહ્મણ ગર્ગાચાર્યને નંદરાયે એમ કહ્યું એટલે તેમને તો એમ કરવાની ઈચ્છા જ હતી, તેથી તેમણે એકાંતમાં ગુપ્ત રીતે બંને બાળકોના નામ પાડ્યા. ગર્ગાચાર્ય બોલ્યા, રોહિણીના આ પુત્ર ગુણો વડે સંબંધીઓની રંજન કરશે, તેથી રામ કહેવાશે. બળથી અધિકતાથી લોકો આને બલ કહેશે અને કોઈ કારણથી વિવાદ કરી વિખૂટા પડેલા યાદવને તે એકઠા કરશે, તેથી સંકર્ષણ કહેશે. દરેક યુગમાં શરીર ધરનાર તમારા આ બીજા પુત્રના પ્રથમ યુગોમાં ધોળો, લાલ અને પીળો એમ ત્રણ રંગે હતા, પણ હમણાં આણે કાળો રંગ ધર્યો છે, તેથી કૃષ્ણ કહેવાશે.
આ તમારા સુંદર પુત્ર પૂર્વે કોઈ વેળા વસુદેવના ત્રણ પુત્રો થયા હતા, તેથી એ જાણનારાઓ આને વાસુદેવ કહેશે. વળી તમારા આ પુત્રના ગુણકર્મને અનુસરતા અનેક નામો તથા અનેક સ્વરૂપો છે અને હું કે લોકો જાણતા નથી. આ પુત્ર તમારું કલ્યાણ કરશે, ગોવાળિયા તથા ગોકુળને આનંદ ઉપજાવશે અને આ પુત્ર દ્વારા તમે સર્વ સંકટો સહેલાઈથી ઓળંગી જશો. હે વ્રજપતિ નંદરાય, પૂર્વે જ્યારે કોઈ રાજા ન હતો ત્યારે ચોરથી પીડાતા સજ્જનોની આ પુત્રે રક્ષા કરી હતી. તેથી જ તે સજ્જનોએ બળવાન બની ચોરોને જીત્યા હતા. જે મહાભાગ્યશાળી મનુષ્યો તમારા આ પુત્ર ઉપર પ્રીતિ કરશે તેઓના વિષ્ણુનો આશ્રય કરનારાઓનો જેમ અસુરો પરાજય કરતા નથી તેમ શત્રુઓ પરાજય કરી શકશે નહીં. માટે હે નંદ, તમારો આ પુત્ર ગુણો, ઐશ્વર્ય, કીર્તિ તથા પ્રભાવથી નારાયણ સમાન છે. તેથી તમે સાવધાન રહી તેની રક્ષા કરો. એમ શ્રીકૃષ્ણ સંબંધી કહી ગર્ગાચાર્ય પોતાના ઘેર ગયા. પછી નંદરાય અત્યંત હર્ષ પામી પોતાને સફળ અભિલાષાઓવાળા માનવા લાગ્યા. પછી થોડો કાળ ગયો એટલે રામ તથા કૃષ્ણ ગોકુળમાં ઢીંચણ અને બંને હાથથી ચાલતા રમવા લાગ્યા. વ્રજના કાદવમાં બંનેને પગને વારંવાર ઘસડી ઝાંઝરીઓની ઘૂઘરીઓના અવાજથી સુંદર લાગે તે ઉતાવળા ચાલતા અને તે અવાજને લીધે મનમાં આનંદ પામતા રામ તથા કૃષ્ણ જતા આવતા લોકોને પાછળ ત્રણ વાર ત્રણ ચાર પગલાં જઈને અજ્ઞાની અને ભય પામેલાની પેઠે માતાઓ પાસે જતા રહેતા. તેમની બંને માતાઓ બાળક ઉપરના હેતને લીધે ધાવણથી ભરપૂર સ્તનવાળી રહેતી અને કાદવ તથા ચંદનના વિલેપથી સુંદર દેખાતા પોતાના બંને પુત્રોને હાથ વડે છાતી સરપા ચાંપી મુખમાં સ્તન આપી દવડાવતી ત્યારે સુંદર મંદ હાસ્ય અને થોડા દાંતવાળા તે બંનેના મુખ જોઈ આનંદ પામતી. એમ તે બંને બાળકોના થોડા મોટા થયા ત્યારે તેમની સુંદર કુમાર લીલાઓ જોતા વ્રજની સ્ત્રીઓ ધરાતી નહીં. તેઓ વ્રજમાં નાના વાછરડાઓના પૂંછડા પકડતા, વાછરડાને તે બંનેને આમ તેમ ખેંચી જતા તે જોતી વ્રજની સ્ત્રીઓનો ઘરના કામ છોડીને હસતી અને આનંદ પામતી. યશોદા અને રોહિણી રમવામાં તત્પર અને અતિ ચપળ તે બંને પુત્રોને શિંગડાવાળા પ્રાણીઓ, અગ્નિ, દાઢવાળા પ્રાણીઓ, તલવાર, પાણી, પક્ષીઓ તથા કાંટાઓથી સાચવવા, ઘરના કામ કરવા પણ સમર્થ ન થતી અને તેથી મનની અસ્થિરતા પામતી.
હે રાજશ્રી, પછી થોડા સમયમાં રામ અને કૃષ્ણ ગોકુળમાં ઢીંચણના સહારે વિના સહેલાઈથી પગે ચાલવા લાગ્યા. ભગવાન કૃષ્ણ બ્રજમાં મિત્ર બાળકો તથા બલરામ સાથે વ્રજની સ્ત્રીઓને આનંદ ઉપજાવવા રમવા લાગ્યા. ગોપીઓ શ્રીકૃષ્ણની કુમાર અસિયાની સુંદર ચપળતા જોઈ એકઠી મળીને માતા યશોદાજીને સાંભળતા આ પ્રમાણે કહેતી હતી. હે યશોદા, તમારો આ કૃષ્ણ જોઈ વેળા ગાય દોહવાને વખત હોતો નથી તો પણ વાછરડા છોડી મૂકે છે. તેથી બધું દૂધ વાછરડા ધાવી જાય છે અને અમને ઘણું નુકસાન થાય છે. પછી તે વખતે અમે તેને ઠપકો આપીએ છીએ તો સામેથી હસ્યા કરે છે, પણ ડરતો પણ નથી. વળી કોઈ વખતે ચોરીના ઉપાયોથી ચોરેલા સ્વાદિષ્ટ દહીં તથા દૂધ પી જાય છે, તેમજ પોતે પીધેલા પહેલા વાનરોને વહેંચી આપે. વાનરો જો ધરાયેલા હોય અને જો તેમાંનો કોઈ ખાય નહીં તો દહીં દૂધ ભરેલા વાસણ ફોડી નાખે છે. કોઈ વખતે અમે દહીં દૂધ વગેરે સંતાડી રાખીએ તો કંઈ વસ્તુ ન મળવાથી ઘર ઉપર કોપાયમાન થઈ નાના બાળકોને રડાવી ચાલ્યો જાય છે. કોઈ વેળા દહીં વગેરે પદાર્થો તેના હાથ ન પહોંચે તેવા સ્થળે અમે મૂકીએ છીએ તો પાટલા ને ખાંડણીયા વગેરે ઉપરા ઉપરી ગોઠવી તે લઈ લેવા ઉપાય કરે છે. કોઈ સમયે અમે દહીં વગેરેના વાસણો સિક્કા ઉપર ઢાંકીને મૂકીએ છીએ તો પણ તે વાસણોમાં દહીં વગેરે રહેલા જાણી તેમાં બાકું પાડે છે, કેમ કે એવા સ્થળે પણ બાકું કેવી રીતે પડાય તે એ જાણે છે. અને કોઈ વખત અંધારામાં ઓરડામાં દહીં વગેરે અમે મૂકીએ છીએ તો શરીર પર પહેરેલા મણીના સમૂહો તેને તે વસ્તુ બતાવનારા થાય છે. આ રીતે ગોપીઓના મન ઘરકામમાં ગૂંથાયા હોય ત્યારે કૃષ્ણ નુકસાન કરે છે. વળી જ્યારે અલિયા ચોર એમ અમે એને કહીએ છીએ ત્યારે તું ચોર છે, હું તે ઘરનો માલિક છું એમ સામે કહે છે. વળી ઘરમાં જ્યાં વાળી ઝાડી લીપીને સ્વચ્છ કર્યું હોય ત્યાં શૌચ આદિ ક્રિયા કરે છે. આમ તે ઘણા નિર્લજ્જ કર્મો કરે છે અને ચોરીના ઉપાયો વડે પોતાનું કામ કરીએ જાય છે. છતાં જુઓ, અહીં તમારી પાસે જાણે ઘણો જ સાણો ને ડાહ્યો હોય તેમ બેઠો છે. એમ વ્રજની સ્ત્રીઓ ભયયુક્ત નેત્રની શોભાવાળા શ્રીકૃષ્ણના મુખ સામે જોતી યશોદાને બધું કહેતી ત્યારે યશોદાજીનું મુખ અત્યંત હસી પડતું, પણ શ્રીકૃષ્ણને ઠપકો દેવા તે ઈચ્છતા નહીં. એક સમયે રમતા બલરામ વગેરે ગોવાળિયાના છોકરાઓએ યશોદા માતાને કહ્યું, કૃષ્ણ માટી ખાધી છે. એટલે શ્રીકૃષ્ણનું હિત ઈચ્છતા યશોદાજી ભયથી ચંચળ નેત્રવાળા શ્રીકૃષ્ણને ઠપકો આપી કહેવા લાગ્યા, અલિયા ઓ ચપળ મનના કૃષ્ણ, તે એકાંતમાં માટી કેમ ખાધી? આ તારા મિત્રો અને તારો મોટો ભાઈ પણ કહે છે. તે સાંભળી શ્રીકૃષ્ણ કહ્યું, ઓ માતાજી, મેં માટી ખાધી નથી. તે બધા જૂઠું કહે છે. તેઓ સત્ય કહેતા હોય તો મારું મુખ તમે પ્રત્યક્ષ જોઈ લો. ત્યારે યશોદાજી બોલ્યા, ઠીક છે, તું એમ જ કહે છે કે માટી ખાધી નથી તો ઉઘાડ તારું મોઢું. એમ તેમણે કહ્યું એટલે અનંત ઐશ્વર્યવાળા અને લીલા માટે મનુષ્ય બાળક બનેલા ભગવાન શ્રી હરિએ મુખ પહોળું કર્યું. એટલે તેમાં સ્થાવર જંગમ જગત, આકાશ, દિશાઓ, પર્વતો, બેટો, સમુદ્રો, ભૂગોળ, વહેતો વાયુ, અગ્નિ, ચંદ્ર, તારા, જ્યોતિષ ચક્ર, જળ, તેજ, પવન, ઇન્દ્રિયો, મન, શબ્દાદિ તન્માત્રાઓ, ત્રણ ગુણો, જીવ, કાળ, સ્વભાવ, કર્મ અને તેની વાસના તથા આ સર્વ સ્થાવર જંગમ શરીરોના ભેદવાળું વિચિત્ર જગત અને પોતાની સાથે આખું વ્રજ તે ઉઘાડેલા મુખવાળા પુત્રોના શરીરમાં જોઈને યશોદાજી શંકામાં પડ્યા. આ શું સ્વપ્ન છે અથવા ઈશ્વરી માયા છે અથવા શું મારી બુદ્ધિનો મોહ છે કે મારા આ બાળકનું જ સ્વાભાવિક કોઈ ઐશ્વર્ય છે? જેઓ ચિત્ત, મન, કર્મ તથા વચનથી બરાબર તર્કનો વિષય થઈ શકતા નથી. આ સમસ્ત વિશ્વ જેના આશ્રય રહેલું છે, જેઓ આ જગતના પ્રેરક છે અને જેમની સત્તાથી આ જગતની પ્રતીતિ થઈ રહી છે, તે અચિંત્ય પરમાત્માના ચરણને હું પ્રણામ કરું છું. આ હું, આ મારો પતિ, આ મારો પુત્ર અને વ્રજના સ્વામી નંદરાયની પત્ની અને તેમના સમગ્ર ધનની માલિક છું અને આ સર્વ ગોપીઓ, ગોવાળો તથા ગાયોના ધણ મારે આધીન છે. આવી કુમતિ જેમની માયાને લીધે મને થઈ છે તે પરમેશ્વરને શરણે હું છું. એમ ગોપી યશોદાજીએ ઈશ્વર તત્વ જાણ્યું ત્યારે વ્યાપક પરમેશ્વર શ્રી કૃષ્ણ પછી તરત પુત્રના સ્નેહવાળી વૈષ્ણવી માયા તેમના પર ફેલાવી એટલે તરત જ ગોપી યશોદાને આત્મતત્વ વિસરાઈ ગયું. તે પુત્રને ખોળામાં બેસાડી પૂર્વની પેઠે ખૂબ જ સ્નેહથી વ્યાપક હૃદયવાળા થઈ વેદો, ઉપનિષદો, સાંખ્ય, યોગ તથા ભક્તજનો જેમના મહાત્મ્યને ગાય છે તે ભગવાનને પોતાના પુત્ર માનવા લાગ્યા. પરીક્ષિત રાજાએ પૂછ્યું, હે બ્રહ્મન, નંદરાયજીએ એવું કઈ કયું મંગલ કર્મ પુણ્ય કર્યું હશે અને મહાભાગ્યશાળી યશોદાજીએ એવું કયું મહાપૂર્ણ કર્યું હશે કે તેની જેથી તેમના સ્તન શ્રી હરિએ ધાવ્યા? લોકોના પાપોનો નાશ કરનાર શ્રી કૃષ્ણના જે ઉદાર બાળ ચરિત્રોને કવિઓ આજે પણ વર્ણવે છે તેનો અનુભવ તેમના ખુદ માતા પિતા દેવકી તથા વસુદેવને પણ ન મળ્યો, પણ નંદને તથા યશોદાને મળ્યો, તેનું કારણ શું?
શ્રી સુખદેવજી બોલ્યા, પૂર્વજન્મમાં નંદજી દ્રોણ નામે એક શ્રેષ્ઠ વસુ હતા. તેમની પત્નીનું નામ ધરા હતું. તેમણે બ્રહ્માની આજ્ઞાનું પાલન કરવાની ઈચ્છાથી તેમને કહ્યું, બ્રહ્મન, અમે પૃથ્વી પર જન્મ લઈએ ત્યારે જગતના ઈશ્વર મહાદેવ શ્રી હરિ પણ અમને પર ભક્તિ થાવ કે જે ભક્તિ વડે મનુષ્ય અનાયાસે જ દુર્ગતિને તરી જાય છે, ત્યારે તમને ભગવાનમાં ભક્તિ થશે. અને ભગવાન બ્રહ્માએ કહેતા મહાયશસ્વી દ્રોણ વસુ વ્રજમાં નંદ નામે ગોવાળ થયા અને તેમની સ્ત્રી ધરા યશોદા થયા. હે ભરતવંશી રાજા, બીજા ગોપ ગોપીઓને પણ ભગવાન પર ભક્તિ હતી, પણ નંદ યશોદાને તે કારણથી જ પુત્રરૂપ થયેલા જનાર્દન ભગવાન ઉપર વિશેષ ભક્તિ હતી. પ્રભુ શ્રી કૃષ્ણ પણ બ્રહ્માની આજ્ઞા સત્ય કરવા બળદેવજી સાથે વ્રજમાં રહી પોતાની બાળ લીલાથી તે ગોપ ગોપીઓને પ્રીતિ ઉપજાવતા હતા. Shreemad Bhagwat Mahapuran દસમ સ્કંદ અધ્યાય આઠ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.